તો કેયુરભાઈ, આ કયું ઝાડ છે?
આ છે જામફળ હે, ગુલાબી જામફળ, અંદરથી ગુલાબી હોય.
બરાબર.
આ તરત જ સીધા ફ્રૂટ આવવાનું ચાલુ કરી દે છે. આ જોવ તો તમે આ ફૂલ જોવ, ફાલ લાગી.
બરાબર. હા, ફાલ લાગી ગયો, ફૂલ છે જ લાગેલો આમાં. અને અહીંયા તમે જોઈ શકો છો જામફળ પણ એક છોડમાં લાગેલું છે.
આ સીધું જોવ નીચે ફ્રૂટ આવી ગયું છે. 2-2.5 ફૂટની કલમ છે, ફૂલ આવેલા છે ને આમાં હજી શરૂઆત થઈ છે ફ્રૂટ આવવાની.
તો જુઓ મિત્રો, આ રીતના જામફળ થાય છે. તો ભાઈ, આ રહી કલમ છે કે રોપડો છે?
આ ટિશ્યુ છોડ છે, આ ટિશ્યુમાંથી તૈયાર કરવામાં આવે છે ને આ 6 મહિના સુધી તો આમાં ફ્રૂટ આવે તો ખેરવા પડે, સરખો વિકાસ થાય પછી તમે લઈ શકો છો.
તો આ છોડ રહ્યો એ આમાં આપણે ઓલી જામફળીની જેમ ઊંચો થાય કે આનું કાંઈ હાઈટ બહુ ન થાય કે એવું હોય કે?
આ નોર્મલ આનું હોય છે. આપણે જે જામફળી હોય 25-30 ફૂટની દેશી, એ ટાઈપનું ન થાય, નાનું જ થાય ને દર વખતે કટિંગ કરતી રહેવાની ને પછી ફાલ લેતો રહેવાનો, એવી રીતના હોય છે.
હા હા. તો આ થાય કેવી કેવી જમીનમાં?
આ બધી જમીનમાં થાય છે, નબળું પાણી હોય તોય થાય છે ને આ કુંડામાંય થાય છે. 25.